હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે હું તમારી સાથે શેર કરીશ
લસણીયા ગાજરની રેસીપી. ખૂબ જ ટેસ્ટી અને ચટાકેદાર લાગે છે. આ લસણીયા ગાજર તમે એકવાર બનાવી અને બેથી ત્રણ દિવસ સુધી તમે ખાઈ શકો છો, બિલકુલ ખરાબ નથી થતા. અને આ લસણીયા ગાજર તમે શાક રોટલી સાથે, થેપલા સાથે, દાળ ભાત સાથે કે ખીચડી સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે.
તો ચાલો રેસીપી શરૂ કરીએ.
લસણીયા ગાજર બનાવવા માટે સૌથી પહેલાં આપણે ચટણી બનાવી લઈએ. તો તેના માટે ખાયણી દસ્તો લઈશું અને તેમાં છથી સાત કળી લસણની લઈશું અને તેને સારી રીતે ખાંડી લઈએ. અહીં આ ચટણી હું બે ગાજર માટે જ બનાવી રહી છું. તમે ગાજરની ક્વોન્ટિટી પ્રમાણે આ ચટણી વધારે કે ઓછી પણ કરી શકો છો. અને હા, આ ચટણી તમે મિક્સર જારમાં એડ કરી અને તેને સરસ એવી પીસી પણ શકો છો, પરંતુ આવી રીતે હવે ખાંડીને ચટણીને તમે બનાવશો ને તો ખૂબ જ સરસ એવો સ્વાદ આવશે. હવે તેમાં આપણે એડ કરીશું બે મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર અને તેને પણ સરસ એવું આપણે મિક્સ કરી લઈએ અને સરસ એવું આ ચટણીને આપણે તૈયાર કરી લઈએ. તો અહીં તમે જોઈ શકો છો કે ચટણી આપણી સરસ એવી વટાઈ ગઈ છે. અને હા, અહીં તમે તીખા મરચાં પાવડરનો પણ ઉપયોગ કરી શકો છો. તો અહીં જુઓ, સરસ મજાની આપણી કાઠિયાવાડી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે એકવાર ખાંડી અને એક અઠવાડિયા સુધી તમે તેને સ્ટોર પણ કરી શકો છો. હવે મેં અહીં બે ગાજર લીધા છે અને તેને મેં સરસ એવા ધોઈ લીધા છે અને લૂછી લીધા છે. અત્યારે ઠંડીની સિઝન ચાલી રહી છે તો આ લાલ ગાજર તમને સહેલાઈથી માર્કેટમાં મળી જશે. હવે આ ગાજરનો ઉપરનો ભાગ અને નીચેનો ભાગ આવી રીતે આપણે કટ કરી લેવાનો છે અને પીલરની મદદથી તેને સરસ એવું આપણે આ બધી સ્કીન છે તે કાઢી નાખવાની છે. અને જો તમને આ લાલ ગાજર ના મળે તો તેની જગ્યાએ તમે ઓરેન્જ જે ગાજર મળે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો, પરંતુ આ લાલ ગાજરનો જે ટેસ્ટ આવે છે તે ખૂબ જ સરસ એવો આવે છે. તો તમે જોઈ શકો છો કે મેં ગાજર સરસ એવું છોલી લીધું છે. હવે આપણે તેના મીડિયમ સાઇઝના ટુકડા કરીશું અને ત્યારબાદ ગાજરના આવી રીતે બે ભાગ કરી અને જે અંદરનો વ્હાઈટ ભાગ છે તે આપણે કાઢી નાખવાનો છે. આ લસણીયા ગાજર છે તે તાજે તાજા જ સારા લાગે છે ખાવામાં. તો અહીં મેં બે જ ગાજરના લસણીયા ગાજરે બનાવ્યા છે. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો મેં તમને આગળ પણ જણાવ્યું કે હું બે ગાજરના જ આ લસણીયા ગાજર બનાવી રહી છું. તો બંને ગાજરને મેં સરસ એવા કટ કરી લીધા છે. અહીં તમે આનાથી નાના ટુકડા પણ કરી શકો છો. અને હા, ગાજરની ક્વોન્ટિટી પણ તમે વધારે કે ઘટાડી પણ શકો છો. હવે આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તેમાં આપણે જે લસણની ચટણી ખાંડીને તૈયાર કરી હતી તે બે મોટી ચમચી જેટલી આપણે લસણની ચટણી એડ કરીશું.
ત્યારબાદ એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું. અહીં તેલ મેં સિંગ તેલ લીધેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને તેની સાથે એક ચપટી જેટલી હિંગ એડ કરીશું અને આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અને હા, જો અહીં તમને તેલ ઓછું લાગે તો તમે એક નાની ચમચી જેટલું તેલ એડ કરી દેજો અને જો તમે તેલ ઓછું ખાતા હોય તો તમે તેલની ક્વોન્ટિટી પણ ઓછી કરી શકો છો. તો અહીં જુઓ, ચટણીની પેસ્ટ આપણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે. આ ચટણીને તમે ઢોકળા, હાંડવો, મુઠિયા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. હવે આપણે ગાજરને જે કટ કરીને રાખ્યા હતા તે ગાજરને આપણે તેમાં એડ કરી દઈએ અને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીં તમને જો ખટાશ પસંદ હોય તો આમાં તમે થોડો લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો રેડી થઈ ગયા છે આપણા લસણીયા ગાજર. છે ને બનાવવા એકદમ સહેલા અને એકદમ ચટાકેદાર આ લસણીયા ગાજર. માત્ર પાંચ જ મિનિટમાં આ લસણીયા ગાજર તૈયાર થઈ જાય છે. આને તમે દાળ ભાત સાથે, ખીચડી સાથે, શાક રોટલી સાથે અથવા તો થેપલા સાથે સર્વ કરી શકો છો અને તમે આને એકવાર બનાવી અને બેથી ત્રણ દિવસ સુધી ખાઈ શકો છો. તો તમે આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.